ગમન હોંથોળ બોલું તારા બા હો. આ મેસેજનો જવાબ વાળું તું નેતા થઈને ફરે ને.
નમસ્કાર મિત્રો, તમે ગમન સાંથલને તો સારી રીતે જાણતા હશો ને કીર્તિ પટેલને તો બરોબર જ જાણતા હશો, કારણ કે ભાઈ જે કીર્તિ પટેલ સાથે અત્યારે થઈ રહ્યું છે એ જાણ્યા પછી તમારી હવા ટાઈટ થઈ જશે. જી હા, હું વાત કરી રહ્યો છું કીર્તિ પટેલ વિશે, જેનું એક રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે જેલમાંથી આનું રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, પરંતુ હું તમને રેકોર્ડિંગ બતાવીશ. રેકોર્ડિંગ પછી જે પણ તમારે જવાબ આપવો હોય તમે મને આપી શકો છો. તો શું છે ગમન સાંથલ અને કીર્તિ પટેલ વચ્ચે જેના કારણે આ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે? સૌથી પહેલા તો હું તમને રેકોર્ડિંગ પણ બતાવીશ, તો આ વિડીયો અંત સુધી જોજો અને વિડીયો જોવાની પણ ખરેખર તમને મજા આવશે. અને ત્યારબાદ કોમેન્ટ્સ કરવાની, ઓહો હો, એક આધી તો ગાળ તમે હંડ્રેડ પર્સન્ટ મને બોલવાના છો, બટ આ વિડીયો પૂરો જોજો કારણ કે આ વિડીયો તમારા માટે પણ મહત્વનો છે. સૌથી પહેલા તો ભાઈ વાત કરીએ તો તમને સૌ લોકોને ખબર જ હશે કે કીર્તિ પટેલે જે બે કરોડની ખંડણી માંગી હતી બિલ્ડર પાસે, તો બિલ્ડરે ભાઈ ચોખ્ખો જ ના પાડી દીધો હતો કે તું નાલાયક છે, તે તારો આખા ગામને ખબર છે કે તું કેવી છે. એના પછી બિલ્ડરે સીધી જે ફરિયાદ કરી અને ત્યારબાદ અમદાવાદ પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી લીધી હતી. જો કે ધરપકડની વાત કરીએ તો કીર્તિ પટેલ અલગ અલગ સિમ કાર્ડમાંથી કોલ પણ કરતી હતી, તેમજ પોતાના ફોનમાં અલગ અલગ સિમ કાર્ડ પણ નાખતી હતી, જેના કારણે થોડો તો ડાઉટ પડ્યો જ હતો પોલીસને, જેના કારણે પોલીસે આને જલ્દીથી જલ્દી ઝડપી પાડી. અને જ્યારે પોલીસે એરેસ્ટ કરવાનો સમય આવ્યો, એટલે કે જ્યારે પોલીસ એરેસ્ટ કરવા આવી કીર્તિ પટેલને, ત્યારે ભાઈ કીર્તિ પટેલ એમ કહેતી હતી કે ફોટો મારો સારી રીતે લેજો, મતલબ કે એવી રીતના હસતી હતી કે જાણે કંઈ ગુનો જ ના કર્યો. શું કીર્તિ પટેલ નિર્દોષ છે કે નહીં એ તો સમય આવે ખબર પડશે. બટ બીજી બાજુ વાત કરીએ તો ભાઈ અત્યારે સોશિયલ મીડિયામાં ગમન સાંથલ અને કીર્તિ પટેલનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. હવે આ રેકોર્ડિંગની પહેલા તો હું પુષ્ટિ કરી દઉં કે આ રેકોર્ડિંગ ત્યારનું છે જ્યારે તમને સૌ લોકોને ખબર જ છે કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે વિરાટનો વિરોધ થયો હતો. ત્યારબાદ ગમન સાંથલે આ બંનેનો વિવાદ શાંત પાડવા માટે કીર્તિ પટેલને કોલ પણ કર્યો હતો. તો ચાલો શું કહ્યું હતું ત્યારે ગમન સાંથલ એને કેટલા ખરેખર શાંતિથી બોલતા હતા ગમન સાંથલ, તો ચાલો હું તમને બતાવું એક ખાસ વીડિયો. અને વીડિયો જોયા પછી તમારું જે પણ જવાબ હોય તમે મને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. મને ખબર જ છે હંડ્રેડ પર્સન્ટ તમે ગાળ તો બોલવાના જ છો, તો જે બી તમારું મંતવ્ય તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને હજી
લોકોને
સારું, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, કાં તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું અને આજનો દિવસ મારું મન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે.
આજનો આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.